જય શ્રી કૃષ્ણ બાપા સીતારામ. મળ્યો મનુષ્ય અવતાર, દિલમાં વિચારજો.
મળ્યો મનુષ્ય અવતાર, દિલમાં વિચારજો.
જોજો એ નો જાય, દિલમાં વિચારજો.
જોજો એ નો જાય, દિલમાં વિચારજો.
જામીન આપ્યા છે તને ગર્ભ ભજનમાં.
જામીન આપ્યા છે તને ગર્ભ ભજનના.
ભાવે ભજવા ભગવાન, દિલમાં વિચારજો.
ભાવે ભજવા છે ભગવાન, દિલમાં વિચારજો.
મળ્યો મનુષ્ય અવતાર, દિલમાં વિચારજો.
મળ્યો મનુષ્ય અવતાર, દિલમાં વિચારજો.
જોજો એ નો જાય, દિલમાં વિચારજો.
જોજો એળે ન જાય, દિલમાં વિચારજો.
પાર આવીને તું ભૂલ્યો ભગવાનને.
પાર આવીને તું ભૂલ્યો ભગવાનને.
લાગી તને માયાની જાળ, દિલમાં વિચારજો.
લાગી તને માયાની જાળ, દિલમાં વિચારજો.
મળ્યો મનુષ્ય અવતાર, દિલમાં વિચારજો.
મળ્યો મનુષ્ય અવતાર, દિલમાં વિચારજો.
જોજો એળે નો જાય, દિલમાં વિચારજો.
જોજો એળે નો જાય, દિલમાં વિચારજો.
માતા પિતા સુત બાંધવને બેનડી.
માતા પિતા સુત બાંધવને બેનડી.
સગાવાલા સ્વાર્થના હોય, દિલમાં વિચારજો.
સગાવાલા સ્વાર્થના હોય, દિલમાં વિચારજો.
મળ્યો મનુષ્ય અવતાર, દિલમાં વિચારજો.
મળ્યો મનુષ્ય અવતાર, દિલમાં વિચારજો.
જોજો એળે નો જાય, દિલમાં વિચારજો.
જોજો એળે ન જાય, દિલમાં વિચારજો.
મારું મારું કરી મૂર્ખ લેતો તું સાજિયા.
મારું મારું કરી મૂર્ખ લેતો તું સાજિયા.
તારું નથી રે તલવાર, દિલમાં વિચારજો.
તારું નથી રે તલવાર, દિલમાં વિચારજો.
મળ્યો મનુષ્ય અવતાર, દિલમાં વિચારજો.
મળ્યો મનુષ્ય અવતાર, દિલમાં વિચારજો.
જોજો એળે નો જાય, દિલમાં વિચારજો.
જોજો એળે નવ જાય, દિલમાં વિચારજો.
જો પરસોત્તમ દાસ કહે ચેતીને ચાલજો.
પરસોત્તમ દાસ કહે ચેતીને ચાલજો.
ભાવે ભજવા ભગવાન, દિલમાં વિચારજો.
ભાવે ભજવા ભગવાન, દિલમાં વિચારજો.
મળ્યો મનુષ્ય અવતાર, દિલમાં વિચારજો.
મળ્યો મનુષ્ય અવતાર, દિલમાં વિચારજો.
જોજો એળે નો જાય, દિલમાં વિચારજો.
જોજો એળે નો જાય, દિલમાં વિચારજો. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, આ મોટા ભજનીક બનવાની તમન્ના રાખતા હતા, પરંતુ આપણો જે સમાજ છે એ સ્ત્રી વિરોધી વિચારધારા જે તે ટાઈમે ધરાવતો હતો અને બાળાઓને, દીકરીઓને પ્લેટફોર્મ ઉપર આવવા માટેની પરમિશન નહોતો કરતો. પરંતુ અત્યારે ટેકનોલોજી આવી ગઈ છે અને એમને તીવ્ર ઈચ્છા હતી કે મારી પાસે છે એ મારે સમાજને આપવું છે. તો આ એમની એક નવી શરૂઆત છે. તેઓ જાતે ભજન કીર્તન લખે છે અને ગાય પણ છે. તો મિત્રો, આમની ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરવાની છે અને આમના જેવા અનેક લોકોને આપણે પ્લેટફોર્મ ઉપર લાવીને દુનિયાને દેખાડવાનું છે કે અમારી ગુજરાતની સ્ત્રીઓ પણ કોઈનાથી ઓછી નથી. ખરું ને મિત્રો? તો ભૂલતા નહીં, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દો, જેથી કરીને આમના દ્વારા મૂકેલા તમામ ભજન કીર્તન આપને ઓન the spot મળી રહે. આવજો.